જય હિન્દ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ટેટ, ટાટ અને એચ ટાટ ની અંદર આવતા એક નાનકડા મુદ્દાની આપણે ચર્ચા કરવાની છે, ક્રિયાત્મક સંશોધન. ક્રિયાત્મક સંશોધનની સમજૂતી મેળવતા પહેલા આપણે સંશોધનનો અર્થ અને સંશોધનના પ્રકારોની પહેલા ટૂંકમાં આપણે સમજૂતી મેળવી લઈએ અથવા પ્રાપ્ત કરી લઈએ. સંશોધનનો અર્થ અને તેના પ્રકારો. સમસ્યા વગરની દુનિયા કોઈ દી ન હોય. મૃત્યુલોક છે, અહીં સમસ્યા તો હોય જ તે. મનોભાર રહિત જીવન શક્ય નથી. દરેક વ્યક્તિ મનોભારનો અનુભવ કરે. દરેક વ્યક્તિને પોતાને અનુરૂપ જુદા જુદા પ્રકારની સમસ્યા હોય છે. આ સમસ્યાનું નિવારણ કરવું એ આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે. સમસ્યા તો આવે જ તે, પણ એ સમસ્યાનું નિવારણ કરીને આપણી કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ, પછી કૌટુંબિક હોય, વ્યવસાયિક હોય, સામાજિક હોય કે ગમે એવા પ્રકારની પરિસ્થિતિને ઠારે પાડીને ગાડી પાટે ચડાવી આપણા માટે મહત્વની વસ્તુ છે. આવા પ્રકારની સમસ્યાનું નિવારણ કરવું એ આપણા માટે મુખ્ય બાબત છે. સમસ્યા વગરની દુનિયા કોઈ દી હોય નહીં. સમસ્યાના ઉકેલમાં અને સગવડ ઊભી કરવાની અંદર સંશોધનોએ બહુ મોટો ફાળો આપ્યો છે. અનેક પ્રકારના સંશોધનો થયા છે અને જરૂરિયાત એ શોધખોળની જનેતા છે. જ્યારે જરૂરિયાત પડે ને ત્યારે જ નવી શોધ થાય. જ્યારે કોઈ પ્રકારની સમસ્યા આવે ત્યારે જ સંશોધન થાય અને સંશોધન થાય એટલે સમસ્યાનું નિવારણ થઈ શકે અને એના માટે જુદા જુદા પ્રકારના કારણો જે છે આપણે જાણી શકીએ. સમસ્યાના ઉકેલમાં અને સગવડ ઊભી કરવાની અંદર સંશોધનોએ બહુ મોટો ફાળો આપ્યો છે. સંશોધન એટલે નિરીક્ષણ અને અનુભવ પર આધારિત સમસ્યા ઉકેલ તરફ દોરી જતી પ્રક્રિયા. સંશોધન એટલે કોઈ પણ પ્રકારનું નિરીક્ષણ કરવાનું, પછી ગમે એવું પ્રકારનું નિરીક્ષણ, અંતર નિરીક્ષણ હોય, કુદરતી નિરીક્ષણ હોય, વ્યવસ્થિત નિરીક્ષણ હોય, ક્ષેત્ર નિરીક્ષણ હોય, સહભાગી નિરીક્ષણ હોય કે પછી તુલનાત્મક નિરીક્ષણ હોય, ગમે એવા પ્રકારનું નિરીક્ષણ હોય, નિરીક્ષણ અને જુદા જુદા પ્રકારના અનુભવને ધ્યાનમાં રાખીને કે ભૂતકાળમાં જ્યારે આવા પ્રકારની સમસ્યા ઊભી થઈ હતી ત્યારે મેં આ રીતનો ઉપયોગ કર્યો હતો, અત્યારે આ સમસ્યા ઊભી થઈ છે તેથી આ રીત વાપરવું અને સમસ્યાનો ઉકેલ મેળવવું. નિરીક્ષણ અને અનુભવ પર આધારિત સમસ્યા ઉકેલ તરફ દોરી જતી પ્રક્રિયા એટલે સંશોધન. આ સંશોધનના મુખ્ય પ્રકારો ત્રણ છે. સંશોધનના પ્રકારો ત્રણ છે: મૂળગત સંશોધન, વ્યવહારિક સંશોધન અને ક્રિયાત્મક સંશોધન. પહેલું લેવી એની અંદર મૂળગત સંશોધન. મૂળગત સંશોધનને પાયાનું સંશોધન કહેવાય, એને પ્રાથમિક સંશોધન કહેવાય, એને શુદ્ધ સંશોધન કહેવાય, એને બુનિયાદી સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ફરી વખત વિદ્યાર્થી મિત્રો ખાસ એકવાર જોઈ લેજો. મૂળગત સંશોધનને પાયાનું સંશોધન કહેવાય, એને પ્રાથમિક સંશોધન કહેવાય, એને બુનિયાદી સંશોધન કહેવાય, એને શુદ્ધ સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. આવા પ્રકારનું સંશોધન પ્રયોગશાળામાં થાય.
અને એનો જે જવાબ આવે એ ઔપચારિક હોય, એનો જે જવાબ આવે ને એ હંમેશા નિશ્ચિત હોય, પરફેક્ટ હોય, ઔપચારિક હોય, બહુ વ્યવસ્થિત હોય, ચુસ્ત હોય એકદમ અને સંકુલ હોય. પરફેક્ટ ઉકેલ મેળવવા માટેનો પ્રયત્ન એટલે પહેલું સંશોધન છે, મૂળગત સંશોધન કહેવાય. હવે આ સંશોધનની અંદર જે જુદા જુદા પ્રકારના તારણો કે નિયમો જે તારવવામાં આવે ને એ વ્યાપક અર્થની અંદર એનો ઉપયોગ કરી શકાય, પરફેક્ટ હોય. આ પ્રકારના સંશોધન અંદર જે પ્રયોગ પાત્રો લીધેલા હોય અથવા જે વસ્તુ લીધેલો હોય એના ઉપર જે પ્રયોગ કર્યો હોય ને એ પ્રયોગના તારણો જે છે માની શકાય એવા પ્રકારના હોઈ શકે. એનું ધ્યેય વૈજ્ઞાનિક જ્ઞાનની અંદર વૃદ્ધિ કરવાનું પણ હોઈ શકે, વૈજ્ઞાનિક જ્ઞાનની અંદર વૃદ્ધિ કરવાનું હોઈ શકે. કારણ જે છે એ વૈજ્ઞાનિક જ્ઞાનની અંદર વૃદ્ધિ કરવાનું હોઈ શકે. નિષ્કર્ષો અને તારણો તારવામાં આવે છે અને આવા પ્રકારનું સંશોધન જે છે એ ચુસ્ત હોય, સંકુલ હોય, ઔપચારિક હોય, નિશ્ચિત હોય. ઉદાહરણ લેવી આપણે, આવા પ્રકારનું સંશોધન પ્રયોગશાળામાં જ થાય. આવા પ્રકારનું સંશોધન જે છે એ પ્રયોગશાળામાં જ થાય છે. ઉદાહરણ લેવી આપણે, દાખલા તરીકે મારે સંશોધન કરવું છે કે ઘોંઘાટની, મારે સંશોધન કરવાનું છે કે ઘોંઘાટની રીડિંગ પર, ઘોંઘાટની રીડિંગ પર થતી અસરનો અભ્યાસ મારે કરવો છે. તો આ પ્રકારના સંશોધનને મૂળગત સંશોધન કહેવાય, પાયાનું સંશોધન કહેવાય, એને બુનિયાદી સંશોધન કહેવાય, પ્રાથમિક સંશોધન કહેવાય. ચાલો, મારે સંશોધન કરવું છે, ઘોંઘાટ થતો હોય, દેકારો થતો હોય તો શું રીડિંગમાં તકલીફ પડે કે નહીં, મારે જાણવું છે. ચાલો, મેં વીસ વિદ્યાર્થી લીધા, વીસ વિદ્યાર્થીના બે ગ્રુપ પાડ્યા, બે જૂથ પાડ્યા, એ અને બી, બે જૂથ પાડ્યા. વીસ વિદ્યાર્થીઓ લીધા, બે જૂથ પાડ્યા. દસ વિદ્યાર્થીઓને ઘોંઘાટવાળી પરિસ્થિતિ વંચાવવાના અને દસ વિદ્યાર્થીઓને શાંત પરિસ્થિતિ વંચાવવાના. ઘોંઘાટવાળી પરિસ્થિતિમાં, શાંત પરિસ્થિતિમાં જે વિદ્યાર્થીઓ વાંચતા હતા બંનેને એક જ સરખું રીડિંગ કરવાનું કીધું હતું. એને અમેરિકાના વીસ સિટીના નામ પાકા કરવાના કીધા હતા. બધે બધા વીસે વીસ વિદ્યાર્થીઓને અમેરિકાના વીસ સિટીના નામની એક યાદી હતી, એની વીસ ઝેરોક્ષ કરી વીસે વીસ વિદ્યાર્થીઓને એક એક આપી. વીસ વીસ મિનિટ સુધી વીસ વિદ્યાર્થીઓને યાદી આપી પાકું કરવા માટે, વાંચવા માટે. વીસ વિદ્યાર્થીઓ હતા, વીસ વિદ્યાર્થીઓને બે ગ્રુપ પાડ્યા, દસ દસના બે ભાગલા પાડ્યા. દસ વિદ્યાર્થીઓને શાંત પરિસ્થિતિમાં જ્યાં પિન ડ્રોપ સાયલન્ટ, અવાજ પણ બિલકુલ ન આવે, શાંતિ હોય એવા પ્રકારની પરિસ્થિતિમાં, શાંત પરિસ્થિતિમાં, શાંત રૂમની અંદર. અને બીજા જ્યાં દેકારો થતો હોય, ડિસ્ટર્બ થતો હોય, વાહનોનો અવર જવર થતો હોય, વધારે પડતો અવાજ, દેકારો, ડિસ્ટર્બન્સ થતો હોય, ત્યાં એને વંચાવ્યા. અને અમેરિકાના વીસ સિટીના નામ અમને પાકા કરવા આપ્યા હતા, એ જ ઓલા અમને આપ્યા. વીસ મિનિટ પછી બધા પાસેથી યાદી લઈ લીધી.
અને એક કોરો કાગળ આપ્યો બધા વિદ્યાર્થીઓને, કીધું કે તમને જેટલા નામ યાદ રહ્યા હોય એટલા લખો. પરિસ્થિતિ એવી જોવા મળી, પરિણામ એવું આવ્યું કે ઓલી શાંત પરિસ્થિતિ વાંચતા હતા ને એને વધારે યાદ રહ્યું. શાંત પરિસ્થિતિમાં જે રીડિંગ કરતા હતા એને વધારે યાદ રહ્યું. તેથી કહી શકાય કે હા, ઘોંઘાટની રીડિંગ પર અસર થાય છે એમ આપણે કહી શકીએ. બીજું ઉદાહરણ તમે લઈ શકો કે ઘેનની ગોળીની ઘેનની ગોળીની ઊંઘ પર થતી ઘેનની ગોળીની ઊંઘ પર થતી અસરનો અભ્યાસ આપણે કરી શકીએ. અસરનો અભ્યાસ, ઘેનની ગોળીની ઊંઘ પર થતી અસરનો અભ્યાસ. બે વ્યક્તિ લેવાના, એકને ઘેનની ગોળી આપવાની ને એકને ઘેનની ગોળી નહીં આપવાની. કલાક પછી, રાતે નવ વાગે આપી હતી, કલાક પછી જવાનું. તો જેને ઘેનની ગોળી આપી હતી હુઈ ગયો હતો, ઓલો જે છે પોતાની પ્રવૃત્તિ કરતો હતો, વાંચતો હતો, પોતે જે કંઈક કામ કરતો હતો એ કામ કરતો હતો. તેથી કહી શકાય કે હા સાહેબ, ઘેનની ગોળીની ઊંઘ પર અસર થાય છે એમ કહી શકાય. ચાલો, ઉદાહરણ આવું ને આવું ગમે તે લઈ શકાય. દારૂની વ્યક્તિના દારૂની વ્યક્તિના વર્તન પર થતી અસરનો અભ્યાસ અસરનો અભ્યાસ કરી શકાય. બે જૂથ લેવાના, બે ગ્રુપ પાડવાના, જેટલા લીધા હોય એટલા, દસ હોય તો દસના બે ગ્રુપ પાડ્યા, પાંચ પાંચ ગ્રુપ પાડ્યા, પાંચને દારૂ પાવાનો ને પાંચને દારૂ નહીં પાવાનો. ત્યારબાદ બંનેના વર્તનમાં ચકાસણી કરવાની. જે પાંચ ને દારૂ પાયો તો એ તોફાન કરતા હતા, ગાંડા કાઢતા હતા, ઓલા જે છે શાંતિથી બેઠા હતા, એમ આપણે કહી શકીએ. આવું જે સંશોધન કરવાનું એનું રિઝલ્ટ પરફેક્ટ આવે. એક ને એક સંશોધન મારે બે વાર, પાંચ વાર, પચીસ વાર કરવું હોય તો હું કરી શકું? હા. એમાં મારે પરિવર્તન કરવું છે, મારે પુનરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતાનો ઉપયોગ હું એની અંદર કરી શકું. પ્રયોગના લક્ષણો: પુનરાવર્તન, પુનરાવર્તન. બીજું, મારે એમાં પરિવર્તન કરવું છે, નિયંત્રણ કરવું છે મારે એમાં, અને નિયંત્રણ કરી શકું. અને વસ્તુલક્ષિતા, જરાય ભેદભાવ નહીં, બધા સરખા. ચાલો, પુનરાવર્તન, મારે આના પ્રયોગ એક વાર, બે વાર, પાંચ વાર, પચીસ વાર કરવો છે, કરી શકું. મારે એમાં પરિવર્તન કરવું છે. પરિવર્તન એટલે ફેરફાર. મારે આ પ્રયોગની અંદર ફેરફાર કરવો છે. કેવો ફેરફાર કરવો છે? ગયા વખતે તમે સાહેબ આ રીડિંગ પર વીસ વિદ્યાર્થીઓ જે લીધા હતા અભ્યાસ કરવા માટે, એ ગામડાના લીધા હતા. મારે આ વખતે શહેરના લેવા હોય લઈ શકું. જે વખતે માધ્યમિક શાળાના લીધા હતા, આ વખતે ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ હું લઈ શકું. જે વખતે જે છે એ સ્ત્રીઓ લીધી, છોકરીઓ લીધી, આ વખતે છોકરાઓ લઈ શકું. ગયા વખતે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થી લીધા હતા, આ વખતે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ હું લઈ શકું. આવી રીતે મારે ફેરફાર કરવો હોય તો હું કરી શકું. જે વખતે અમેરિકા અમેરિકાના વીસ સિટી નામ પાકા કરવા આપ્યા હતા, મારે ઇંગ્લેન્ડના વીસ સિટી નામ પાકા કરવા આપવા હોય તો આપી શકું. જે વખતે વીસ સિટી રાખ્યા હતા, આ વખતે પચીસ રાખવું રાખી શકું. હું પ્રયોગમાં જેવો ફેરફાર કરવો એવો કરી શકું. એકને એક વસ્તુનું પુનરાવર્તન કરી શકાય, ફેરફાર કરવો હોય તો કરી શકાય. એમાં નિયંત્રણ લાદી શકાય. કેવું નિયંત્રણ લાવ્યું હતું? દેકારો થતો તો દેકારો ન થવા દીધો એવો એક રૂમ મેં બનાવ્યો, એને નિયંત્રણ કર્યું કહેવાય. અને ચોથું, વસ્તુલક્ષિતા, જરાય ભેદભાવ નહીં.
ભેદભાવ રહિત, ભેદભાવ વગર, ભેદભાવ રહિત, ભેદભાવ વગર એટલે કે ભેદભાવ રહિત વસ્તુલક્ષિતા. મારા માટે વીસ જે વિદ્યાર્થીઓ લીધા ને વીસે વીસ મારા માટે હરખા. આને પાયાનું સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, બીજું સંશોધન વ્યવહારિક સંશોધન. વ્યવહારિક સંશોધન વ્યવહારિક પરિસ્થિતિમાં જ થાય છે, જે અનિશ્ચિત હોય છે. ઓલા સંશોધન કરતા તદ્દન વિરુદ્ધ અનિશ્ચિત હોય છે, અનિશ્ચિત હોય છે. જુદા જુદા પ્રકારની પરિસ્થિતિમાં, દરેક પરિસ્થિતિમાં અસમાન જોવા મળે છે. એના પરિણામોમાં સાતત્યતા, સરખાપણું જોવા મળતું નથી. એક જ સરખી રીતનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. દાખલા તરીકે બાળકોનો ઉછેર કરવામાં કઈ રીતનો ઉપયોગ કરવો, તો કે એ સાહેબ દરેક માતા પિતા બાળકોનો ઉછેર જુદી જુદી રીતે કરી શકે. વ્યવહારિક રીતે એનો ઉપયોગ જે છે એ કરી શકાય. કેટલાક વિદ્યાર્થીઓ માતા પિતાનું માનતા ન હોય, તોફાન કરતા હોય, વર્ગની અંદર તોફાન કરતા હોય, વિદ્યાર્થીને કંટ્રોલમાં રાખવા માટે શું કરવું? તો કે દરેક શિક્ષકો, દરેક માતા પિતા એક જ સરખી રીત કે પ્રયુક્તિનો ઉપયોગ કરતા હોય. કેટલાક જે છે લલચાવાનું, કેટલાક પ્રબલન આપે, કેટલાક પ્રોત્સાહન આપે, કેટલાક બાળકોને સમજાવે, કેટલાક જે છે બાળકોને શિક્ષા કરે, કેટલાક જે છે એ કોઈ બીજાનું માર્ગદર્શન લઈને પછી એને યોગ્ય દિશામાં વાળવા માટેનો પ્રયત્ન કરે. બધાની રીત સરખી હોતી નથી. એક બાળક જે રીતે કંટ્રોલમાં આવે, બીજો એ જ બાળક બીજી રીતે કંટ્રોલમાં ન પણ આવે, અથવા એક બાળક જે રીતે કંટ્રોલમાં આવે બીજો બાળક એ રીતથી કંટ્રોલમાં ન પણ આવે, બની શકે. ચાલો, ઝઘડાનું નિવારણ કરવા માટે, એટલે ઝઘડાનો ઉકેલ લાવવા માટે નાથાભાઈ ને પેથાભાઈ બે બાયજા હોય તો એનો ઉકેલ લાવવા માટે આપણે આ રીત વાપરી, પછી બીજા બે વ્યક્તિઓ બાયજા એ રીત વાપરો તો એનો ઉકેલ ન પણ આવે, કારણ કે એના કારણો જુદા હોઈ શકે. શા માટે બાયજા છે, એ કઈ પ્રકારની પરિસ્થિતિ બાયજા છે, અથવા બેના સ્વભાવ, ટેવ, ગમા, અણગમા, લાગણીઓ, આવેગો, આ બધા પ્રકારના પરિસ્થિતિના ભિન્નતા જોવા મળે. તેથી એનું પરિણામમાં પણ ભિન્નતા જોવા મળે. એ હેતુથી આવા પ્રકારનું વ્યવહારિક સંશોધન જે છે એ ઉપયોગી બને છે. વ્યવહારિક સંશોધન એ ભૂતકાળના જ્ઞાન, અનુભવ, પરિસ્થિતિના આધારે લેવાનું, પણ એની અંદર રીત કે પ્રયુક્તિનો ઉપયોગ બધામાં સફળ થાય જ એવું હોતું નથી. દાખલા તરીકે આપણે રેડિયો સાંભળતા હોય, રેડિયો સાંભળતા સાંભળતા અચાનક રેડિયો બંધ થઈ જાય અને આપણે ઠપકારવી અને રેડિયો ચાલુ થઈ જાય, આપણે સાંભળવા માંડવી. થોડાક દિવસ પછી ફરીથી રેડિયો બંધ થઈ ગયો, એને આપણે ઠપકાર્યો તો ચાલુ થાય તો થાય, નોય થાય. આ સંશોધન અડસટ્ટે અઠ્ઠે ગઠ્ઠે કહેવાય એને એને વ્યવહારિક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ગયા વખતે જેવું પરિણામ આવ્યું હતું એવું પરિણામ આ વખતે નોય આવે એવું બની શકે. ઓકે, આ પ્રકારના સંશોધનનો ઉપયોગ થાય છે વ્યવહારિક પરિસ્થિતિમાં, વ્યવહારિક સંશોધનનો ઉપયોગ થાય છે. અને ત્રીજું સંશોધન જે છે એ સંશોધન ક્રિયાત્મક સંશોધન એટલે વર્ગખંડની અંદર શાળા કક્ષાએ અથવા શાળાકીય પરિસ્થિતિમાં વર્ગખંડમાં ઊભી થતી, ઉપસ્થિત થયેલી એટલે ઊભી થતી સમસ્યાનો વૈજ્ઞાનિક ઢબે ઉકેલ મેળવવા માટે કરવામાં આવતા સંશોધનને ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. વર્ગખંડની અંદર અથવા શાળાકીય પરિસ્થિતિની અંદર ઊભી થતી સમસ્યાનો ઉકેલ મેળવવા માટે અથવા નિવારણ કરવા માટે કરવામાં આવતા સંશોધનને ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. આવું સંશોધન જે છે એ એક શિક્ષક પણ કરી શકે, શિક્ષકનો સમૂહ પણ કરી શકે, સ્ટાફ પણ કરી શકે અને સંચાલકો ભેગા મળીને પણ આવા પ્રકારનું સંશોધન ભેગા મળીને કરી શકે. ફરીથી પ્રશ્ન પૂછાય, ક્રિયાત્મક સંશોધન એટલે શું? વર્ગખંડમાં ઊભી થતી સમસ્યાનો વૈજ્ઞાનિક ઢબે ઉકેલ મેળવવા માટે કરવામાં આવતા સંશોધનને ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ક્રિયાત્મક સંશોધન એટલે કોઈ સ્થાનિક પ્રશ્નના તાત્કાલિક ઉકેલ મેળવવા માટે એક કે એક કરતા વધારે શિક્ષકો અથવા સંચાલકો દ્વારા કરવામાં આવતું એક વ્યક્તિલક્ષી સંશોધન જે છે એને ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, આ સંશોધનની આપણે સમજૂતી મેળવવાની છે. એની અંદર આપણે જોઈએ ક્રિયાત્મક સંશોધનના સોપાનો જે છે એ આ મુજબ છે. ક્રિયાત્મક સંશોધનના સોપાનો આઠ છે. ક્રિયાત્મક સંશોધનના સોપાનો આઠ છે. અહીં આઠે આઠ સોપાનો લખ્યા છે. પહેલા સમસ્યાની પસંદગી કરવાની, પછી સમસ્યાનો વિસ્તાર, ક્ષેત્ર એટલે જગ્યા, ક્ષેત્ર એટલે જગ્યા, એનો વિસ્તાર, કઈ જગ્યાએ સંશોધન કરવાનું છે, જગ્યા અથવા શેના ઉપર સંશોધન કરવાનું છે, ઈ વિસ્તાર કે ક્ષેત્ર નક્કી કરવામાં આવે એને સમસ્યા ક્ષેત્ર કહેવાય. કારણો જાણવાના, માહિતી ભેગી કરવાની, ઉત્કલ્પના રચવાની, સંશોધન યોજના બનાવવાનું, ત્યાર પછી પૃથક અને અર્થઘટન કરવાનું અને પછી તારણ અને અનુકાર્ય જે છે એ કરવાનું. એક વખત વિદ્યાર્થી મિત્રો માહિતી મેળવી લેજો. ક્રિયાત્મક સંશોધનના સોપાનો કેટલા છે? ટોટલ આઠ સોપાનો છે. આઠે આઠ સોપાનની આપણે વારાફરતી ટૂંકમાં આપણે સમજૂતી મેળવવાની છે અથવા પ્રાપ્ત કરવાની છે. એની અંદર લેવી પહેલું સોપાન જે છે એ ક્રિયાત્મક સંશોધનની અંદર ખાલી એક નમૂનો જોઈએ આપણે, અને એ સોપાન જે છે એ સોપાન પહેલું છે સમસ્યા, સમસ્યા કથન અથવા સમસ્યા પસંદગી. ચાલો, સમસ્યાની પસંદગી કરવાની છે. સમસ્યાની પસંદગી કરવાની છે. દાખલા તરીકે મારી સમક્ષ એવી સમસ્યા છે કે મારી શાળાની અંદર છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓને છેદ ઉડાડતા નથી આવડતું. મારી સમક્ષ સમસ્યા છે. એટલે આ વિદ્યાર્થીઓને આટલી આટલી મહેનત કરાવવા છતાં હોશિયાર વિદ્યાર્થીઓ, પ્રતિભા સંપન્ન બે ચાર વિદ્યાર્થીઓને બાદ કરતા આખા ક્લાસમાંથી કોઈને લગભગ છેદ ઉડાડતા નથી આવડતું. મારી સમક્ષ આ સમસ્યા છે. છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓને છેદ ઉડાડતા નથી આવડતું, મારી સમક્ષ સમસ્યા છે. તો ચાલો હું સમસ્યાની પસંદગી કરું.
કઈ સમસ્યા મેં પસંદ કરી? તો કે સુરેન્દ્રનગર જિલ્લાની હડાળા ભાલ ગામના છોરણ ધોરણ છ અ ના વિદ્યાર્થીઓ ગણિતમાં છેદ ઉડાડી શકતા નથી. ચાલો, મારી સમક્ષ એક સમસ્યા છે કે છઠ્ઠા ધોરણના અ ક્લાસના વિદ્યાર્થીઓ છેદ ઉડાડી શકતા નથી. એ મારી સમક્ષ એક સમસ્યા છે. મેં સમસ્યાને પસંદ કરી લીધી. કઈ સમસ્યા? છ અ ના વિદ્યાર્થીઓ ગણિત વિષયની અંદર છેદ ઉડાડી શકતા નથી. મારી સમક્ષ સમસ્યા છે. ચાલો, સમસ્યા પસંદ કરી મેં. ચાલો, એનું ક્ષેત્ર નક્કી કર્યું, એના વિશેનો વિસ્તાર નક્કી કર્યો, એના વિશેનું મેં ક્ષેત્ર નક્કી કર્યું, એના વિશેની મેં માહિતી પ્રાપ્ત કરી કે આ જે છે એ કઈ શાળા, કયો ક્લાસ, કયા વિદ્યાર્થીઓ. તો ચાલો, સમસ્યાનો વિસ્તાર નક્કી કર્યો, ક્ષેત્ર વિશેની મેં માહિતી પ્રાપ્ત કરી. ચાલો, શાળા કઈ? તો કે સુરેન્દ્રનગર જિલ્લાની હડાળા ભાલ ગામની પ્રાથમિક શાળા. ચાલો, શાળા શાળા કઈ? હડાળા ભાલ ગામની શાળા. ધોરણ કયું? તો કે છઠ્ઠું ધોરણ. વર્ગ કયો? તો કે અ વર્ગ, પહેલો વર્ગ. વિષય કયો? તો કે ગણિત. મુદ્દો કયો છે? શીર્ષક કયું છે? ટોપિક કયો છે? તો કે સાહેબ, છેદ ઉડાડતા આવડતું નથી. છેદ ઉડાડવા એ મારો મુદ્દો છે. સુરેન્દ્રનગર જિલ્લાની હડાળા ભાલ ગામની પ્રાથમિક શાળાના છઠ્ઠા ધોરણના અ ક્લાસના વિદ્યાર્થીઓ જે છે એને ગણિત વિષયમાં છેદ ઉડાડતા આવડતું નથી. એ મારા સમક્ષ એક સમસ્યા છે. સમસ્યાની મેં પસંદ કરી લીધી. પસંદ કરી લીધી એટલે મેં કારણો જાણ્યા કે આવું શા માટે બને છે. આજુબાજુની પરિસ્થિતિ બેઠા બેઠા વિચાર કરીને ક્લાસમાં તપાસ કરી, બધા વિદ્યાર્થીઓને વ્યક્તિગત માહિતી મેળવી, માહિતી પ્રાપ્ત કરી, વારાફરતી બધા વિદ્યાર્થીઓને મારી ઈચ્છા મુજબ જુદા જુદા પ્રકારના પ્રશ્નો પૂછ્યા, માહિતી પ્રાપ્ત કરી. જાણવા એવું મળ્યું કે કારણો એવા હોઈ શકે, સમસ્યાના સંભવિત કારણો, કે ધોરણ છ ના વિદ્યાર્થીઓને એકથી વીસ ઘડિયા આવડતા નહીં હોય. એવી મેં કલ્પના કરી, એવી મેં માહિતી મેળવી, એવું મેં કારણ શોધવા માટેનો પ્રયત્ન કર્યો. પહેલું, એકથી વીસ ઘડિયા નહીં આવડતા હોય, વિદ્યાર્થીઓને અવયવ પાડવામાં મુશ્કેલી પડતી હશે, એટલે કે અવયવ પાડ અવયવ પાડવામાં કાચા હશે વિદ્યાર્થીઓ. જુદા જુદા પ્રકારના એક આંકડો જે હોય જેના ભાગલા પડતા હોય એ ભાગલા પાડી નહીં શકતા, એટલે વિભાજિતની ચાવી પણ બરાબર નહીં આવડતી હોય અને પ્રેક્ટિસ કરતા જ નહીં હોય, ઘરે જઈને બેગ નાખી દેતા હશે, પાક તૈયારી કરતા નહીં અથવા વર્ગખંડની અંદર પણ એનું ધ્યાન નહીં રહેતું હોય. આવા બધા કારણો મેં તપાસ્યા. એક, એકથી વી ઘડિયા નહીં આવડતા હોય, બીજું અવયવ પાડવામાં મુશ્કેલી પડતી હશે, વિભાજિતની ચાવી જાણતા નહીં હોય અને વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરતા જ નહીં હોય, તૈયારી કરતા જ નહીં હોય, ઘરે કોઈ જાતનું રીડિંગ, ઘડિયા કે કોઈ જાતની વસ્તુ પાકી કરતા નહીં હોય, તૈયારી કરતા નહીં હોય. મેં જાણ્યું. ચાલો, પાયાની માહિતી મેં પ્રાપ્ત કરી. આવું ચાલો, ત્યાર પછી પાંચમો મુદ્દો છે ઉત્કલ્પના. ઉત્કલ્પના એટલે શું? તો કે ઉત્કલ્પના એટલે, વ્યાખ્યા લખું છું વિદ્યાર્થી મિત્રો અહીંયા. ઉત્કલ્પના એટલે બે કે તેથી વધુ પરિવર્તીઓ, બે કે તેથી વધુ પરિવર્તીઓ, બે કે તેથી વધુ પરિવર્તીઓ, બે કે તેથી વધુ પરિવર્તીઓ વચ્ચેનું ધારણાત્મક કથન. ધારણાત્મક કથન. ચાલો, ધારી લેવાનું, ધારી લો એને ધારણાત્મક કથન કહેવાય. ચાલો, મેં ધારી લીધું કે વિદ્યાર્થીઓને છેદ ઉડાડતા શા માટે આવડતું નથી. એડવાન્સ ધારી લીધું અને એના પરિણામો કેવા પ્રકારના હશે અથવા એ પરિણામ કેવું આવશે. તો કે વિદ્યાર્થીઓને જો એક થી વીસ સુધીના ઘડિયા આવડી જાય તો છેદ ઉડાડતા આવડે. હમણે જે કારણો હતા એ જ બધી ઉત્કલ્પના હોઈ શકે. મારા મનમાં જે કારણો આવ્યા હતા એ જ બધા કારણો ઉત્કલ્પના સ્વરૂપે હોઈ શકે. તો એની અંદર આપણે જોઈએ તો હમણે કારણો કયા હતા? ઘડિયા આવડતા નથી. જો વિદ્યાર્થીઓને એક થી વીસ સુધીના ઘડિયા આવડે તો છેદ ઉડાડતા આવડી જાય ને. જો એને અવયવો આવડી જાય તો છેદ ઉડાડતા આવડે. વિભાજિતની ચાવી જો જાણે અથવા માહિતી મેળવે તેને છેદ ઉડાડતા આવડી જાય. અથવા કોઈ પણ પ્રકારનો દાખલો હોય, કોઈ પણ પ્રકારની રકમ હોય, એનો જો મહાવરો કરવામાં આવે, વારંવાર પુનરાવર્તન કરવામાં આવે તો એને છેદ ઉડાડતા આવડી જાય. જોઈએ આપણે ઉત્કલ્પનાઓ ધારી લેવાનું. ધારણાત્મક કથન ખાસ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે. ધારણાત્મક કથન એટલે ધારી લેવાનું. જે રિઝલ્ટ આવવાનું છે, જે પરિણામ આવવાનું છે તે ધારી લેવી, એને ધારણાત્મક કથન તરીકે ઓળખવામાં આવે છે. જો શિક્ષક વિદ્યાર્થીઓને એક થી વીસ ઘડિયા પાકા કરાઈ નાખે તો એને છેદ ઉડાડતા આવડી શકે, વાંધો ન આવે. બીજું, અવયવો આવડી જાય તો છેદ ઉડાડતા આવડે. બીજું, પેલું એક થી વીસ સુધીના ઘડિયા. બીજું, અવયવો વિશે બરાબર સમજાવે તો. ત્રીજું, વિભાજિતની ચાવી જે છે બરાબર આત્મસાત કરાવે તો, અને જો મહાવરો કરાવે તો. હમણે જે કારણો હતા એ જ કારણો જે છે એ ઉત્કલ્પના સ્વરૂપે હોઈ શકે.
તો સમસ્યાનું નિવારણ થઈ શકે. ચાલો, આ સમસ્યાના નિવારણને ધ્યાનમાં રાખીને કેટલીક રીત કે પ્રયુક્તિનો ઉપયોગ કરવાનો છે. પ્રયોગ કાર્યની રૂપરેખા, એક પ્રકારની યોજના, સંશોધન યોજના કહેવાય આને. રૂપરેખા એટલે યોજના. રિસર્ચ ડિઝાઇન, પ્રવૃત્તિ, કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવશું આપણે, કઈ કઈ પ્રવૃત્તિઓ શિક્ષક દ્વારા કરવામાં આવે તો તો કે બીજા શિક્ષકો હારે ચર્ચા કરવાની, બીજા શાળાની બીજી શાળાની અંદર ગણિત ભણાવતા હોય એવા શિક્ષકો સાથે ચર્ચા કરવાની. ત્યાર પછી ઘડિયા ગાન કરાવવાનું. ઘડિયા ગાન એટલે કે પ્રાર્થના સભાની પ્રાર્થના સભા પૂરી થાય પછી પ્રાર્થના સભાની અંદર જ તે કોઈ વ્યક્તિને ઘડિયા આવડતા હોય, ઘડિયા અથવા શિક્ષક પોતે ઘડિયા બોલે, સાત એકુ સાત, પછી વિદ્યાર્થીઓ બોલે સાત એકુ સાત, સાત દુ ચૌદ, વિદ્યાર્થીઓ બોલે સાત દુ ચૌદ, સાત તરી એકવી, સાત ચોક અઠ્યાવીસ, વિદ્યાર્થીઓ શિક્ષક બોલે પછી વિદ્યાર્થી બોલે, અથવા કોઈ હોશિયાર વિદ્યાર્થીને આવડતું એને બોલાવવામાં આવે, વિદ્યાર્થી બોલે, પછી બીજા બધા વિદ્યાર્થીઓ જે છે એ બધા વિદ્યાર્થીઓ પાછળથી બોલે. આવી રીતે પ્રાર્થના સભાની અંદર અથવા વર્ગખંડની અંદર ઘડિયાળનું ગાન કરાવી શકાય. બીજા શિક્ષક હારે ચર્ચા કરી શકાય, ઘડિયાળનું ગાન કરાવી શકાય, અવયવો શીખવાડી શકાય કે આ આંકડો છે એના કયા કયા અવયવો પડે. વિભાજ્યતાની ચાવી ઈ કોઈ આંકડાના ભાગલા પાડતા શીખવાડી શકાય, કયા કયા ઘડિયામાં ઈ ઈ આંકડો આવે. વિભાજ્યતાની ચાવી શીખવાડી શકાય. છેદ ઉડાડવાનો પ્રત્યક્ષ મહાવરો કરાવી શકાય. કોઈ પણ છેદ ઉડાડવાનો મહાવરો કરાવી શકાય. બારના છેદમાં ચોવીસ હોય કે છ ના છેદમાં અઢાર હોય કે અઢારના છેદમાં ચોવીસ હોય, એવો કોઈ પણ પ્રકારનો છેદ ઉડાડવાનો પ્રત્યક્ષ મહાવરો કરાવી શકાય અને છેલ્લે દાખલા ગણાવી શકાય. રીત કે પ્રયુક્તિ કઈ વાપરી શકાય? નિરીક્ષણ કરી શકાય વિદ્યાર્થીનું, રૂબરૂ શિક્ષક અથવા વિદ્યાર્થીની મુલાકાત લઈ શકાય, તેના ઘરે જઈ શકાય અથવા એનું અવલોકન કરી શકાય, એને માર્ગદર્શન આપી શકાય, એને સમજાવી શકાય, એના વાલીઓને સમજાવી શકાય. આ બધી પ્રયુક્તિનો ઉપયોગ કરી શકાય. સ્ત્રોત કયા કયા છે? સ્ત્રોત છે શિક્ષક, વાલી, ઘડિયા. ઘડિયા એટલે કે દેશી હિસાબની અંદર જે ઘડિયા યંત્ર આવે એ ઘડિયા યંત્ર, શિક્ષક, વિદ્યાર્થી અને ઘડિયાની ચોપડી. એના વાલીને પણ સામેલ કરી શકાય, સંચાલકને પણ સામેલ કરી શકાય, પણ આપણા માટે આટલું પૂરતું છે. શિક્ષક, વિદ્યાર્થીને ઘડિયાની ચોપડી. સમય કેટલો? તો કે શિક્ષકને જેટલો સમય રાખવો એટલો રાખી શકે. એક અઠવાડિયાનો સમય, દસ દિનનો સમય, પંદર દિવસનો સમય રાખી શકે. કોઈ પણ બાબત અંગે એક સપ્તાહ રાખી શકે, દસ દી રાખી શકે વગેરે. તૈયારી કેટલી કરાવશો દરરોજ? પંદર મિનિટ, એક પીરિયડ, અડધો પીરિયડ વગેરે જે યોગ્ય લાગે તે. અહીં તો એક સમજૂતી જ આપવામાં આવેલી છે કે દરરોજ એક પીરિયડ, દરરોજ એક પીરિયડ, દરરોજ એક તાસ, દરરોજ એક તાસ, સપ્તાહમાં બે તાસ વગેરે. બીજા શિક્ષકો ચર્ચા ક્યારે કરવાની? તો કે સાહેબ અઠવાડિયામાં બે વાર. ઘડિયા જ્ઞાન તો કે સાહેબ દરરોજ. અવયવો શીખવાડો તો કે દરરોજ થોડું ઘણું. વિભાજનની ચાવી તો કે દરરોજ થોડી ઘણી સમજૂતી આપવાની. છેદ ઉડાડવાનો પ્રત્યક્ષ મહાવરો તો કે એ પણ થોડોક કરી શકાય. અને છેલ્લે દાખલા ગણાવવા તો કે એ અઠવાડિયે બે વાર, ત્રણ વાર, દરરોજ.
સતત કલાક, બે કલાક વગેરે કરી શકાય. અને છેલ્લે મૂલ્યાંકન. પહેલા પૂર્વ કસોટી આપવાની કે ભાઈ વિદ્યાર્થીને કેટલું આવડતું? તો કે સાહેબ આખા ક્લાસમાં એક બે વિદ્યાર્થી એવા હતા કે જેને છેદ ઉડાડતા આવડતું હતું, બીજાને તો કે સાહેબ આવડતું જ નહોતું બિલકુલ. સંશોધન પૂરું થાય પછી પાછી પૂર્વ પાછી કસોટી પશ્ચાત કસોટીને આપવાની, એના જેવી તે રકમ બદલીને એવી જ અઘરી આપવાની. આટલી બધી પ્રેક્ટિસ કર્યા પછી પંદર દિવસ પછી પાછી કસોટી લેવાની. હા સાહેબ, મોટા ભાગના વિદ્યાર્થીને છેદ ઉડાડતા આવડી ગયા હો. કોઠો બનાવવાનો, કેટલા વિદ્યાર્થી લીધા હતા, શું આવડ્યું, ગામડાના કેટલા હતા, શહેરના કેટલા લીધા, એને પૃથક અને અર્થઘટન કહેવાય. જે પૃથક અને અર્થઘટન નામનો ટોપિક આપણે લેવાની જરૂર નથી કે તમે ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ લીધા, એમાં કેટલા ગામડાના હતા, કેટલા શહેરના હતા, કેટલા નહોતું આવડતું, કેટલાને આવડ્યું, કેટલાને કેટલું આવડ્યું, એને પરિણામ ચર્ચા, પૃથ્થકરણ અને અર્થઘટન કરી શકાય. સાતમા નંબરનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો. અને આઠમો અને છેલ્લો મુદ્દો જે છે એ તારણો અને અનુકાર્ય. તારણો કેવા આવ્યા? તો કે સાહેબ મોટા ભાગના વિદ્યાર્થીઓને છેદ ઉડાડતા આવડી ગયું, અથવા મોટા ભાગના વિદ્યાર્થીઓ આ બધા પ્રયત્નો પછી છેદ ઉડાડતા આવડે છે. એટલું જ નહીં, શિક્ષક વિદ્યાર્થીને જે હોમવર્ક આપે છે તે ઘરે જઈને ગણી શકે છે પણ, અથવા ઘરે પણ પ્રેક્ટિસ કરે છે, એનો રસ જળવાઈ રહે છે. પહેલા એને રસ જ નહોતો, કારણ કે ઘડિયા ન આવડે તો એને છેદ ઉડાડતા કે બીજી કોઈ પ્રવૃત્તિ આવડે નહીં એમ કહી શકાય. છેદ ઉડાડતા આવડ્યું કે નહીં એનું મૂલ્યાંકન કરવામાં આવે છે, અને છેદ ઉડાડતા જો આવડ્યું હોય તો દાખલા ગણવાની ઝડપ પણ વધી છે. હા, છેદ ઉડાડતા આવડે એને લીધે બીજી કોઈ પ્રવૃત્તિ હોય, બીજા કોઈ દાખલા હોય, સમય પદાવલી હોય, ચક્રીય પદાવલી હોય, ક્ષેત્રફળ હોય, ઘનફળ હોય કે પછી ગુણોત્તરના પ્રમાણ હોય, આ બધું જે છે એને આવડે એમ કહી શકાય. ટૂંકમાં કહીએ તો ઉત્કલ્પની ચકાસણી કર્યા બાદ એનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને એને આધારે તારણો તારવામાં આવે છે. જે તારણો તારવા હોય, જે તારણો આવ્યા હોય એ તારણોને આધારે ભવિષ્યની અંદર છેદ ઉડાડતા આવડવાથી કયો ફાયદો થશે તેને અનુકાર્ય તરીકે ઓળખવામાં આવે છે. અનુકાર્ય, આપણા સંશોધનને પરિણામે થયેલા ફાયદાને અનુકાર્ય તરીકે ઓળખવામાં આવે છે. ક્રિયાત્મક સંશોધનના આ આઠે આઠ સોપાનોની વાત અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.